જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય ત્રીજો સાંભળશું. સંસાર ગીતા એટલે સંસારમાં રહીને નીતિ તથા વ્યવહારની રીતે જીવન જીવવાનો સુંદર બોધ. ભગવાન શ્રી કૃષ્ણે આત્મા પરમાત્માનું ચિંતન શ્રીમદ ભાગવત ગીતા દ્વારા કરાવ્યું છે. એ જ રીતે સંસાર વ્યવહારનું ચિંતન આ સંસાર ગીતા દ્વારા આપણને મળે છે. સંસારમાં રહીને નીતિની રાહે ચાલીને પણ વ્યવહાર શુદ્ધ રહી શકાય છે. સંસારમાં રહેનારા માટે સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં આપેલી છે. આ શિખામણો દરેક સંસારીએ જીવનમાં ઉતારવા જેવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય ત્રીજો, જેમાં સાંભળશું જગતમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. સંસારમાં સારા રહીને સુખી થવાના જ્ઞાનમાં એકત્રીસમું જ્ઞાન છે, અચાનક દુઃખ આવી પડ્યું હોય એવા આપત્તિકાળે મિત્રની પરીક્ષા કરવી. લડાઈના પ્રસંગે શૂરવીર મનુષ્યની પરીક્ષા થાય કે તે કેટલો બહાદુર છે. એકાંત હોય ત્યારે મનુષ્યના શીલ સદાચારની પરીક્ષા કરવી અને અન્નધન વૈભવમાં ઓટ આવી હોય, ખૂટી પડ્યા હોય ત્યારે દરેક વસ્તુના અભાવના સમયે પત્નીની પરીક્ષા થઈ શકે છે. બત્રીસમું છે, વૃક્ષ પર ફળનો સમૂહ ફાલ હોય ત્યારે તેના પર પક્ષીઓ રહીને કિલકિલાટ કરતા હોય છે, પણ ફળો ધીમે ધીમે ઓછા થવા માંડે ત્યારે પક્ષીઓ તે વૃક્ષનો ત્યાગ કરે છે. સરોવર જળથી ભરેલું હોય ત્યારે સારસ અને અન્ય પક્ષીઓ ત્યાં પણ વિહરતા હોય છે, પણ સરોવરનું જળ સુકાઈ જતાં બધા પક્ષીઓ તે સરોવરને ત્યજી દે છે, પછી તે નજીક પણ ફરકતા નથી. પાસે ધન હોય તો સર્વ ચાહતા આવે છે, પરંતુ જ્યારે ધનનો લોપ થાય છે ત્યારે નિર્ધન અવસ્થામાં ગુણિકા પણ તે પુરુષને ત્યજી દે છે. જો દેવયોગે રાજા રાજગાદીથી ભ્રષ્ટ થઈ જાય ત્યારે તેની હાજીહા કરનારા અમાત્યો અધિકારીઓ તેને ત્યજી દે છે. જગતમાં હોદ્દાને જ માન છે. જ્યારે પુષ્પ ખીલીને સુવાસથી મહેકી રહ્યું હોય ત્યારે ભમરાઓ તેનો રસ ચૂસવા તેની આસપાસ ગુણગાન કરતા ઉડતા હોય છે, પરંતુ તે ફૂલ જ્યારે કરમાઈને સુગંધ વિનાનું બની જાય ત્યારે ભમરાઓ તે પુષ્પને ત્યજી દે છે. જે વન પ્રદેશમાં હરણો મૃગો સુખરૂપ વિહરતા હોય તે વનમાં અચાનક દાવાનળ પ્રગટે ત્યારે તે બધા મૃગો તત્કાળ વનને ત્યજી દૂર ચાલ્યા જાય છે. કોઈ વ્યક્તિને કોઈ સદગ્રહસ્થનું કામ હોય તો તે પોતાનું કામ કાઢી લેવા તે સદગ્રહસ્થની આસના વાસના કરતો તેને વળગ્યો જ રહે છે, પણ પોતાનું કાર્ય જતાં તે દૂર થઈ જાય છે. આમ જોતા સંસારમાં કોઈને કોઈના પ્રિયજન નથી, પણ સૌને સ્વાર્થ જ વહાલો છે. બધી સ્વાર્થની જ સગાઈ છે. તેત્રીસમું છે, લોભી મનુષ્ય ધન વહાલું હોય છે, તેથી તે ધન આપવાથી વશ થાય છે. આત્મ પ્રશંસાવાળા મનુષ્ય પાસે જઈને બે હાથ જોડી પ્રણામ કરીને તેની બુદ્ધિ ચતુરાઈના ભારોભાર વખાણ કરવા, તેથી તે વશ થાય છે. મૂર્ખ માણસ હોય તેની સાથે વાદ વિવાદ ન કરતા તે જે કહે તેમાં હાજીહા કરવી અને તેની ઈચ્છા પ્રમાણે વર્તવું, આથી તે રાજી થઈને વશ થાય છે.
વિદ્વાન મનુષ્યને રાજી રાખવા, વશ કરવા તેની પાસે જઈ વિનયથી વર્તવું, તે સત્ય વધવું, પોતાને જે કંઈ કામ હોય તેની સાચી રજૂઆત કરવી તો તે પ્રસન્ન થાય અને વશ થાય છે. ચોત્રીસમું છે, શું કરવાથી કોણ ખુશ થાય? સદભાવથી દેવો, સત્પુરુષો અને બ્રાહ્મણો સંતુષ્ટ થાય છે. અન્ય લોકો ખાનપાન આપવાથી ખુશ રહે છે, પરંતુ પંડિત વિદ્વાન મનુષ્યો તો માન દેવાથી જ ખુશ રહે છે. પાંત્રીસમું છે, કયો મનુષ્ય કયા પ્રકારે રાજી રહે?
કોઈ
પણ ગુણવાન મનુષ્યને વશ કરવો હોય તો તેને બે હાથ જોડીને પ્રણામ કરવા, પણ જે લુચ્ચો શઠ મનુષ્ય હોય તેને યુક્તિપૂર્વક આપસ આપસમાં ફાટફૂટ કરાવીને વશ કરી લેવો, અર્થાત પોતાનો બનાવી લેવો. હલકા મનુષ્ય હોય તે થોડું ઘણું આપવાથી રાજીના રેટ થઈ જાય છે, પરંતુ જે માણસ સમોવડિયો હોય, સર્વ પ્રકારે બુદ્ધિબળમાં સમાન હોય તેને અદ્ભુત પરાક્રમ કરીને વશ કરી લેવો. છત્રીસમું છે, બુદ્ધિમાન ધારે તેને વશ કરી શકે. બુદ્ધિમાન મનુષ્ય હોય તે સામા પક્ષના જે જે માણસોને જે જે અભિપ્રાય હોય તેને અનુકૂળ અનુસરતું બોલી તેના હૃદયમાં પેસી જઈ તેને પોતાના તરફ આકર્ષી તેને વશ કરે છે. સાડત્રીસમું છે, વિશ્વાસ ન કરવા જેવા છ કોણ? શાણા મનુષ્યોએ નદીનો વિશ્વાસ ન કરવો. હિંસક અને તીક્ષ્ણ નખવાળા પશુઓ, વાઘ, સિંહ, વરુ, ચિત્તો, દીપડો આદિનો વિશ્વાસ કરવામાં જીવનું જોખમ રહેલું છે. તેવી જ રીતે ગાય, બળદ, સાબર આદિ શિંગડાવાળા પશુઓનો પણ વિશ્વાસ ન કરવો. વળી અસ્ત્ર શસ્ત્ર ધારણ કરનારનો, ગમે તે સ્ત્રીનો, રાજવંશીનો અને રાજ્યાધિકારનો વિશ્વાસ ન રખાય. આડત્રીસમું છે, કયા પાંચને બુદ્ધિમાનો ગુપ્ત રાખે છે? બુદ્ધિમાન મનુષ્યો પોતાને કઈ પ્રકારની કે ધન આદિની હાનિ થઈ હોય તો તેને ગુપ્ત રાખે છે. તેવી બાબત કોઈના સમક્ષ જાહેર કરતા નથી. વળી તે અંગનું માનસિક દુઃખ હોય તે પણ કોઈથી ન કળાય તેવી રીતે રહે છે. તેવી જ રીતે બુદ્ધિમાન મનુષ્યો પોતાના ગ્રહમાં ભ્રષ્ટાચાર, દુષ્ટ ચરિત્રો થઈ રહ્યા હોય તો તે અંગે પણ ગુપ્તતા સેવે છે. વળી આવા બુદ્ધિચતુર માણસો પોતે કોઈનાથી ઠગાયા હોય કે પોતે કોઈને ઠગ્યો હોય તે અંગે પણ ચૂપકીદી સેવે છે. વળી પોતાનાથી કોઈનું અપમાન થયું હોય કે કોઈએ પોતાનું અપમાન કર્યું હોય તો શાણા માણસો તે અંગે કોઈને કંઈ જ કહેતા નથી. ઓગણચાલીસમું છે, શા કારણથી સ્ત્રીના શિયળનો નાશ થાય છે? ગમે તે સ્ત્રી કોઈ દુર્જન કે દુઃખી મનુષ્ય સાથે સંબંધ રાખે, બોલવા ચાલવાનો વ્યવહાર ચાલુ રાખે તો ક્યારેક તેઓથી તેના શીલનો ભંગ થાય છે. પોતાના પતિનો લાંબો વિયોગ પણ સ્ત્રીના શીલભંગનું કારણ બને છે. સ્ત્રીનો વધુ આદર સત્કાર થાય, તેને માનપાન મળે તે પણ શીલભંગનું કારણ બને છે. જે સ્ત્રી પારકે ઘેર વધુ અવરજવર કરે છે, કોઈ કોઈ વાર બે ચાર દિવસ રાતવાસો કરે છે, પરપુરુષની સાથે છૂટથી વર્તે છે, કોઈ પ્રત્યે વધારે ચાહના રાખે છે, આ બધાય પ્રસંગો સ્ત્રીના શિયળનો નાશ કરનાર છે.
ચાલીસમું છે કાયમ કાંઈ ટકતું નથી. જગત કોનું કુળ દોષ વગરનું હોય છે? કયા માણસને રોગ નથી લાગુ પડતો? કયા માણસને કોઈ પ્રકારનું દુઃખ નથી પડતું? અને કોની સંપત્તિ એક ધારી કાયમ માટે ટકી રહી છે? અર્થાત કોઈની સ્થિતિ એક ધારી રહેતી નથી. એકતાલીસમું છે સુખ દુઃખ તો આવ્યા જ કરે છે. ભૂમંડળમાં અધિક ધન પ્રાપ્ત કરીને કયા મનુષ્યને અભિમાન આવ્યું નથી? કયો મનુષ્ય આપત્તિઓથી ઘેરાયો નથી? કયા પુરુષના હૃદયને સ્ત્રીઓએ ખંડિત કર્યું નથી, મનને ચલિત કર્યું નથી? એવો કયો પુરુષ છે કે જે સ્ત્રીઓથી વશીભૂત થયો ન હોય? જગતમાં રાજાઓને પ્રિય કોણ હોય છે અને કયો મનુષ્ય કાળના પંજામાં સપડાયો નથી, મૃત્યુને આધીન થયો નથી? કયો માણસ તિરસ્કાર પાત્ર બન્યો નથી? કોઈ જ નહીં. દુષ્ટ દુર્જન મનુષ્યની ચુંગાલમાં ફસાયેલો કયો મનુષ્ય શ્રેય પ્રાપ્ત કરે છે? બેતાલીસમું છે કયા કામ સમજુ માણસ ન કરે? કોઈ એવું કાર્ય હોય કે જેમાં મિત્ર કે સગા સંબંધી ભાગ ન લઈ શકે, એવા કાર્ય સમજુ માણસો કરવા તત્પર થતા નથી. જે મનુષ્યની મતિ ભ્રમિત હોય, આત્મામાં આસક્તિ ન હોય, તેનો સંગ સમજુ મનુષ્યો ક્યારેય કરતા નથી. કોઈ કાર્ય મહાપ્રયાસે થાય પરંતુ તેથી એ ફળની પ્રાપ્તિ થવી જોઈએ તે ન થાય તો કયો સમજુ મનુષ્ય તે કાર્યનો પ્રારંભ કરે? જે કાર્ય કરવાથી મોટું દુઃખ આવી પડે તેવી આશંકા હોય, આપત્તિ આવે તેમ હોય તો તે કાર્ય સમજુ માણસ કરે જ નહીં. સમજુ માણસ વગર વિચારીએ ડગલું એ ભરતા નથી. તેતાલીસમું છે કયા દેશનો ત્યાગ કરવો? જે દેશમાં રહેવાથી માન સન્માન મળે નહીં, જ્યાં વસવાથી કોઈ સાથે સ્નેહ ન થાય, જ્યાં આગળ ભાઈઓ કે પરિવાર જેવા માણસો ન મળે અને જે દેશમાં વસવાથી ધન વિદ્યાની પ્રાપ્તિ ન થાય તે દેશમાં રહેવાનો કશો જ અર્થ નથી. તે દેશનો ત્યાગ કરવો હિતાવહ છે. ચુમ્માલીસમું છે કેવું દ્રવ્ય ઉત્તમ ગણાય? એવું દ્રવ્ય પ્રાપ્ત કરવું કે જેને લીધે રાજાનો કે રાજ્યનો ભય ન થાય. એવું ધન પ્રાપ્ત કરવું કે જેથી પોતાની પાસે હોવા છતાં તેને લૂંટવાનો કે ચોર લોકોનો ભય ન રહે અને જે સાચું ધન મૃત્યુ પછી પણ સાથ છોડતું નથી તે ઉત્તમ વિદ્યારૂપી ધન તું પ્રાપ્ત કરી લે. પિસ્તાલીસમું છે કેવા ધનનો કશો જ અર્થ નથી. જે દ્રવ્ય જીવને જોખમમાં મૂકીને પારાવાર પરિશ્રમ કરીને મેળવ્યું હોય તે દ્રવ્ય પણ મૃત્યુ બાદ કુટુંબીઓમાં ભાગ પાડીને વહેંચાઈ જાય છે. જે ધન મેળવવા માટે લુચ્ચાઈ ઠગાઈ ઘણા કૃત્યો કર્યા હોય તે જ દ્રવ્ય દોષોથી અભ્યર્થ મનુષ્યને વિવાહ સમયે શ્વસુર પક્ષ તરફથી મળેલી પહેરામણી જેવું જ છે, એટલે એવા ધનનો પણ કશો જ અર્થ નથી. છેતાલીસમું છે ધન અંતે તો દુઃખકારક જ નીવડે છે. કેટલાક સંગ્રહવૃત્તિવાળા મનુષ્યો ધનનો સંગ્રહ ગુપ્ત રીતે કરે છે. તેઓએ ધનને બહુ ચોકસાઈથી ગમે ત્યાં છુપાવી રાખ્યું હોય તો પણ તેને વારંવાર તપાસવું પડે છે. એ સંગ્રહખોર કંજૂસ મનુષ્ય ધનનો સદુપયોગ કરતો નથી, એટલે અંતે તે ધન તેને ઉંદરની જેમ માત્ર દુઃખ ઉપજાવનાર જ થાય છે. તેથી તો કહેવાય છે કે કંજૂસનું ધન કાંકરા બરાબર.
તે કંજૂસ ધનનો ઉપયોગ કર્યા વગર અને બધું મૂકીને મરણને શરણ થઈ જાય છે અને તેનો ઉપયોગ બીજા કરે છે. ધન એ દુઃખનું મૂળ કારણ છે. ધન પ્રાપ્ત કરતા દુઃખ પડે છે, પછી તેને સાચવવામાં દુઃખ પડે છે અને જ્યારે આકસ્મિક એ ધનનો નાશ થાય છે ત્યારે તો મનુષ્યના દુઃખનો પાર રહેતો નથી. સુડતાલીસમું છે પૂર્વજન્મમાં દાન ન કરનારની અવદશા. પૃથ્વી પર જેઓ નિરાધાર, વસ્ત્રો પહેર્યા વિનાના, કંગાલ, ભૂખના દુઃખે કાયમી પીડાતા અને હાથમાં ભિક્ષાપાત્ર કે ચપ્પણિયું લઈને ફરતા જોવા મળે છે, તેઓ લોકોને એમ બતાવી રહ્યા છે કે જેમણે પૂર્વજન્મમાં કંઈ પણ દાન કર્યું હોતું નથી, કોઈનું ભલું કર્યું હોતું નથી, ગરીબ નાગા ભૂખ્યાને વસ્ત્ર અન્ન આપ્યા નથી, એવા મનુષ્યોની અમારા જેવી કંગાલ દશા થાય છે. ઉડતાલીસમું છે દાન કરે તેને દુઃખ ન જોવું પડે. જે કંગાલ અને દીન દુઃખી મનુષ્યો પૃથ્વી પર જ્યાં ત્યાં ભટકીને હાથ લાંબો કરીને કરગરીને યાચના કરતા હોય, મા બાપ અમને કંઈક આપો, ટુકડો રોટલો ને પહેરવા ફાટેલું તૂટેલું વસ્ત્ર આપો, તેઓ યાચના દ્વારા પૃથ્વી પરના લોકોને આવી શિખામણ જ આપી રહ્યા હોય છે કે ભાઈઓ, તમારે અમારી જેમ ભીખ ન માંગવી હોય તો દાન કરો. અમે પૂર્વજન્મમાં કશું જ દાન કર્યું ન હતું, તેથી આ જન્મે ભીખ માંગીએ છીએ. માટે તમારે અમારા જેવી સ્થિતિ ન કરવી હોય તો બને તેટલું વધારે દાન કરીને તમારો જન્મારો સફળ કરો. તેના ફળરૂપે તમારે આવતા જન્મમાં ભીખ માંગવી નહીં પડે. ઓગણપચાસમું છે કંજૂસનું ધન આખરે ક્યાં જાય? કંજૂસ મનુષ્યો પોતાના માટે ધન ખર્ચતા નથી કે બીજાને માટે પણ ખર્ચતા નથી, પણ ધન સંઘરે છે. આવી જ રીતે લોભિયા માણસ હોય તે ગમે તે પ્રકારે ધન પ્રાપ્ત કરીને સંગ્રહ કરવામાં આનંદ માને છે. તેઓ ધનનો ઉપયોગ યજ્ઞ યજ્ઞાદિ કાર્યમાં, ધાર્મિક કાર્યમાં કરતા નથી. વળી તેઓની પાસે જે કાંઈ સુપાત્ર વ્યક્તિ થોડી ઘણી સહાય અર્થે આવે તો તે પોતે સંગ્રહેલા ધનમાંથી તેને કશું જ આપતા નથી, દાન કરતો નથી. પરિણામે લોભિયાનું ધન ધુતારાના હાથમાં જાય છે. કંજૂસનું ધન જે માત્ર ગણવાના ઉપયોગનું હોય છે તે કાંકરા બરાબર જ હોય છે. તે ધન પણ અંતે ચોરાઈ જાય છે કે રાજ્યના ખજાનામાં જમા થાય છે. આમ દાન નહીં કરવાથી કંજૂસ અને લોભિયાના ધનની આવી દશા થાય છે. પચાસમું છે કંજૂસ લોભિયાના ધનની કેવી ગતિ થાય? કંજૂસનું ધન દેવો માટે નથી વપરાતું કે નથી બ્રાહ્મણો માટે વપરાતું. તે પોતાના માટે વાપરી શકતો નથી કે પોતાના કુટુંબ પરિવારને માટે ખર્ચતો નથી. આવા સંઘરેલા અને બિન ઉપયોગી ધનની અંતે એવી દશા થાય છે કે તે અંતે તસ્કર ખાતર પાડીને તેને હરી જાય છે, કયા આગમાં ભસ્મીભૂત થાય છે. તેમ ન થાય તો તે અંતે રાજાના કબજામાં જ જાય છે.
એકાવનમું છે, શા માટે ધનની ઈચ્છા ન કરવી જોઈએ? જે ધન મેળવવા અપાર કષ્ટ પડે છે, જે ધન પ્રાપ્ત કરવા માટે અધર્મ આચરવો પડે છે, જે ધનને ખાતર દુશ્મનને નમવું પડે છે, કાલાવાલા કરવા પડે છે, એવું ધન મેળવવાની ઈચ્છા શા માટે કરવી જોઈએ? બાવનમું છે, ચારનો નાશ કરનારા કયા ચાર? ઘણો વિદ્યા અભ્યાસ કર્યો હોય પણ ભણેલું યાદ ન રહે તો સમજવું કે સર્વ ભણેલી વિદ્યાનો લોપ થવાનો છે. સંપત્તિવાળો મનુષ્ય જો પોતાના મોભાને અનુરૂપ સારા સ્વચ્છ વસ્ત્રો ધારણ ન કરે અને તેને બદલે મેલા ગંદા ફાટેલા કપડાં પહેરે તો સમજવું કે હવે તેની સંપત્તિનો નાશ થવાનો છે. જો અગાઉ ખાધેલું પચી ગયું હોય અને જ્યારે ભૂખ લાગે ત્યારે ભોજન કરવામાં આવે તો સમજવું કે તેને કોઈ પણ રોગ થવાનો નથી અને કદાચ રોગ હશે તો તેનો નાશ થવાનો છે. ચાલાક શત્રુ સાધારણ ઉપાયથી મરતો નથી અને તેની સાથે કપટ કરવામાં આવે તો જ તેનો નાશ થાય છે. જો વ્યસનોનો ત્યાગ ન કરવામાં આવે તો મનુષ્યનો નાશ રોગથી થાય છે. જો સ્ત્રીઓ સ્વચ્છંદી અને લાલચુ બને તો તેના પતિવ્રતા ધર્મનો નાશ થાય છે અને રાજ્યમાં લાંચ રૂશ્વત અને અનાચાર વધી જાય છે. ત્રેપનમું છે, કયા ચારને શિક્ષારૂપ ચાર કોણ? ચોરને રાજ્ય તરફથી જે દંડ થાય એ તેનો વધ કર્યા બરાબર જ ગણાય છે. દુષ્ટ મિત્ર સાથે બોલવા ચાલવાનો વ્યવહાર ન રાખવામાં આવે એ જ મોટી શિક્ષારૂપ મનાય છે અને બ્રાહ્મણને ધાર્મિક ક્રિયામાં કે ભોજન પ્રસંગમાં નોતરું ન મળ્યું હોય તો તે બ્રાહ્મણને મૃત્યુ તુલ્ય દુઃખ ઉપજાવે છે. ચોપનમું છે, ચારની ચાર રીતે થતી પરીક્ષા. પોતાને ત્યાં કામ કરવા રાખેલા નોકરો આદિની જુદી જુદી આજ્ઞાઓ આપી જુદા જુદા કામ સોંપી તેમની પરીક્ષા કરવી જોઈએ. ભાઈઓ, કુટુંબીઓ અને સગા સંબંધીઓ કેટલા લાગણીવાળા છે તે આપત્તિ સમયે ઓળખી શકાય છે. સંકટ આવ્યું હોય એવા ખરાખરીના ટાણે પણ ઓળખી શકાય છે. મિત્ર અને પત્નીની પરીક્ષા આપત્તિના સમયે કરી શકાય છે ને ઘરમાં સુખના સાધન વૈભવ ઓછા થયા ત્યારે પત્નીની લાગણીની ખબર પડે છે. પંચાવનમું છે, પુરુષ કરતાં સ્ત્રીઓમાં અધિક શું હોય છે? હર કોઈ સ્ત્રીનો આહાર પુરુષ કરતાં બમણો હોય છે. વળી સ્ત્રીઓની બુદ્ધિ પણ પુરુષ કરતાં ચાર ગણી હોય છે. પુરુષના કરતાં સ્ત્રીઓનો ઉદ્યમ છ ગણો હોય છે. છપ્પનમું છે, કયા ચારથી આ ચાર જીતાય નહીં? બહુ જ ઊંઘ્યા કરવાથી નિંદ્રા જીતી શકાતી નથી. બહુ જ કામવાસનાથી સ્ત્રી જીતી શકાતી નથી. તેમજ વધારે ને વધારે ઈંધણ નાખ્યા કરવાથી અગ્નિને ન જીતી શકાય. મધપાન કરવાથી તૃષાને જીતી શકાતી નથી. અગ્નિને શાંત કરવા માટે તેમાં બીજા લાકડા ન નાખવા જોઈએ અને તરસ લાગે ત્યારે મધપાન કરવાથી તૃષા શાંત થાય નહીં, તે તો જળ પીવાથી જ શાંત થાય છે. અઠ્ઠાવનમું છે, એક સમાન જણાતી સ્ત્રી અને નદી. ભૂમંડળ પરની સરિતા તેમજ સ્ત્રીઓ બંનેના સ્વભાવ એક સમાન જણાય છે. તેઓની અવરજવર પણ મુક્તપણે અને સરખી જ જણાય છે. જ્યારે નદીઓ તોફાને ચડે છે ત્યારે પ્રવાહના પ્રબળ વેગથી પોતાના બંને બાજુઓના કિનારાને ભાંગ્યા કરે છે. તેવી જ રીતે સ્ત્રીઓ પણ પોતાના દોષિત સ્વભાવ અવગુણથી પોતાના બંને કુળને નીચું જોવડાવે છે, અર્થાત હલકા પાડ્યા કરે છે.
ઓગણસાઠમું છે નદી અને નારીની એક સમાન ગતિ. જેમ નદી પોતાના વેગવાન પ્રવાહથી કિનારાઓને ખંડિત કરે છે, તેવી જ રીતે કેટલીક સ્ત્રીઓ પણ પોતાના દૂષિત વર્તનથી હંમેશા પોતાના કુળને હલકું પાડ્યા કરે છે. વળી દરેક નદી તથા દરેક સ્ત્રી પણ મુક્ત અને સોહામણી જ હોય છે. સાહીઠમું છે કયા ચાર કદી તૃપ્ત થતા નથી. સળગતા અગ્નિમાં ગમે તેટલા કાષ્ઠ નાખ્યા કરો પણ તે અતૃપ્ત જ રહે છે, ઉલટો એનો અસંતોષ વધ્યા જ કરે છે. એવી રીતે ઉદધીમાં મોટી જળના પૂરથી છલકાતી અને ગમે તેટલી નદીઓ ભળ્યા કરે પણ સમુદ્ર ક્યારેય ઉભરાતો નથી, અર્થાત તેને તૃપ્તિ થતી નથી. એવી જ રીતે કાળદેવ નિત્ય જીવાત્માઓને પારાવાર સંહાર કરે છે અને સદા કરતા જ રહે છે, પરંતુ ક્યારેય તૃપ્ત થતા નથી. મિત્રો, સંસાર ગીતાનો અધ્યાય ત્રીજો અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. સંસાર ગીતા એટલે સંસારમાં કેમ રહેવું, કેવો વ્યવહાર રાખવો તેનું જ્ઞાન એટલે સંસાર ગીતા. આ ગીતા દરેકે એકવાર તો વાંચવી કે સાંભળવી જ જોઈએ, જે સાંભળવાથી જીવન જીવવાની કળા અને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય ત્રીજો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.